Surat શહેરના અડાજણના સરિતા સાગર સંકુલ ખાતે સરિતા સાગર સંકુલ ટ્રસ્ટ તથા શ્રી સમસ્ત 84 ભંડારી જ્ઞાતિ પંચ સુરત અને મોદી વાજપેયી સેના સુરતના સંયુક્ત ઉપક્રમે આયુષ્યમાન કાર્ડ તથા ઈ શ્રમ કાર્ડ કેમ્પનું આયોજન રવિવારના રોજ કરવામાં આવ્યું હતું, જેની મુલાકાત G24 channel ટીમે લીધી હતી. નમસ્કાર દર્શક મિત્રો, રવિવાર એટલે સેવા ભાવનાનો દિવસ ગણાય છે, ત્યારે અત્યારે સરિતા સાગર સંકુલ ટ્રસ્ટ તથા શ્રી સમસ્ત 84 ભંડારી જ્ઞાતિ પંચ સુરત અને મોદી વાજપેયી સેના સુરતના સંયુક્ત ઉપક્રમે આયુષ્યમાન કાર્ડ તથા ઈ શ્રમ કાર્ડ કેમ્પનું અહીં આયોજન સરિતા સાગર સંકુલ તાપી કિનારે કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓ અત્યારે આવ્યા છે. અત્યારે રવિભાઈ ભંડારી સમાજના છે, આપણે તેમને મળીએ, તેઓ શું કહેવા માંગે. નમસ્કાર.
નમસ્કાર.
આ અચાનક જ આ કેમ્પનું કેમ આયોજન કર્યું આમાં?
આ કેમ્પનું આયોજન કરવા પાછળનો અમારો ધ્યેય એવો હતો કે અમને તો એક પ્રેરણા મળી હતી. સમસ્ત 84 ભંડારી જ્ઞાતિ પંચના ઉપપ્રમુખ શ્રી હસમુખભાઈ બેજનવાલાની પ્રેરણા હતી આની પાછળ, અને એની પાછળનું માર્ગદર્શન અમારા સુરત મહાનગર ભારતીય જનતા પાર્ટી વોર્ડ નંબર 11ના કોર્પોરેટર શ્રી કેયુરભાઈ ચપટવાલાનું માર્ગદર્શનની કામગીરી ખૂબ અગત્યની છે. અને અમારો ધ્યેય એ જ હતો આની અંદર કે અમારા સમસ્ત ભંડારી જ્ઞાતિ પંચ અને આજુબાજુના રહીશો જે છે એમને આ બધી જે યોજનાઓ છે, સરકારી યોજનાઓ છે, આયુષ્યમાન કાર્ડ છે, ઈ શ્રમ કાર્ડ છે, એનો બધાને લાભ આપી શકીએ. અને ભવિષ્યમાં પણ આના પછી પણ હજી અમારા દરેક યોજનાની સરકારી જે યોજનાઓ છે એ પણ અમારે કરવાનું આયોજન અમે કરી રહ્યા છે.
કેટલા વાગ્યાથી કેમ્પ શરૂ થયો અને કેટલા વાગ્યા સુધી ચાલશે?
આજે સવારે 10 વાગ્યાથી કેમ્પની શરૂઆત થઈ છે અને 3 વાગ્યા સુધીનું આયોજન છે. ત્યાર પછી થોડું એક્સટેન્શન કરીશું.
હા, અત્યારે કેટલા વ્યક્તિ આમાં લાભાર્થી થશે?
પબ્લિક લાભાર્થી અત્યારે લગભગ 60થી 65 નંબર અત્યારે ટોકન થઈ ગયા છે અને 3 વાગ્યા સુધીનો સમય છે, એટલે અમારી અપેક્ષા છે કે લગભગ 500થી ઉપરનું લગભગ લાભાર્થીઓ લાભ લેશે.
અચ્છા, હવે આ કેમ્પમાં કંઈ ફ્રીમાં છે કે?
આમાં આવકનો દાખલો જે હોય છે એનો જે ગવર્મેન્ટનો ચાર્જ થાય છે એ ફક્ત પે કરવાનો છે અને સ્માર્ટ કાર્ડ જે બનશે એનો ચાર્જ થાય, બાકી બીજો કોઈ ચાર્જ લેવામાં આવતો નથી.
ને આવકનો દાખલો તો લોકો લઈને જ આવશે, તો પછી?
તો એમાં ફક્ત કાર્ડના જ તમારે ચાર્જ આપવાનો રહેશે. જી.
મિત્રો, સમસ્ત 84 ભંડારી જ્ઞાતિ પંચ દ્વારા અહીંયા આયુષ્યમાન કાર્ડ તેમજ ઈ શ્રમ કાર્ડનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર અનેકો લોકો અત્યારે અહીંયા ઉપસ્થિત થયા છે. જે કાર્ડ ખાસ કાઢી રહ્યા છે, આપણે તેમને મળી તેઓ શું કહેવા માંગે. જી, આપનું નામ?
રીમુનભાઈ.
હા, કેટલા વાગ્યાથી અહીંયા શરૂઆત થઈ ગઈ છે?
9 વાગ્યાથી
9 વાગે શરૂઆત, કેટલા વાગ્યા સુધી ચાલશે?
3 વાગ્યા સુધી.
હવે આમાં જે કાંઈ પણ લાભાર્થી હોય એ કાર્ડ કાઢવા માંગતા હોય, શું શું જરૂરિયાત છે?
આવકનો દાખલો, આધાર કાર્ડ ને રેશન કાર્ડ, 3 ડોક્યુમેન્ટ જોશે.
હવે અહીંયા કાંઈ ફી લેવામાં આવે છે?
ના, નિઃશુલ્ક છે.
નિઃશુલ્ક છે, ખાલી કાર્ડને ત્યાં આવે જ્યારે ત્યારે આપવામાં.
હા, ત્યારે આપવાનું.
હા, બીજું શું કહેવા માંગો છો તમે?
બસ 15-20 દિવસમાં બધા લાભાર્થીઓને કાર્ડ આવી જશે બધા.
અને આવા કોઈ કેમ્પ કોઈને કરવો હોય તો
તો જાણ કરે અહીંયા સંસ્થાને કે અમારી ઓફિસે જાણ કરે તો પણ થઈ જશે.
તમારો નંબર શું છે?
9313759269.
જી, આપનું નામ?
નીતિન.
હા, ક્યાં છે આપની ઓફિસ?
આપણે કિરણ ચોક, વરાછા
અચ્છા, ત્યાંથી આપણે અહીંયા સેવા માટે આવ્યા.
આવેલા છીએ.
ત્યાં સુધીમાં કેટલા લાભાર્થીઓ લાભ લીધો છે?
લાભાર્થીઓ 30 લાભાર્થીઓ લાભ લીધેલો.
હજુ પણ હજી શરૂઆત જ છે.
શરૂઆત છે, હા.
મિત્રો, હજુ તો શરૂઆત છે, ત્યાં 30 છે, અન્ય બીજા પણ લાભાર્થીઓ છે, આપણે તેમને મળીએ. જી, આપનું નામ?
ભંડારી મિતેશ શાંતિલાલ.
મિતેશભાઈ, ક્યાં રહેવાનું આપને?
મારે અડાજણ ગામમાં.
અડગન ગામમાં. અને આ જે કેમ્પ અત્યારે લાગવામાં આવ્યો છે અને આપે જે આ વખતનો દાખલો બીજું સાથે શું લાવ્યા છો આપ?
એમાં રેશન કાર્ડ છે અને મારા આધાર કાર્ડ છે.
અચ્છા, તો તમને ખબર હોય કે આની અંદર 5 લાખ કે 10 લાખ રૂપિયાની સરકારે સહાય કરેલી છે, એના માટે?
હા, ખબર છે.
એના માટે શું કહેવું છો, જે ખરેખર લાભ સારો છે?
હા, લાભ તો સારો જ છે, કેમકે આપણું મિડલ ક્લાસ માટે સારું છે, મિડલ ક્લાસ માટે.
અચ્છા, ઓકે. મિત્રો, એમના ધર્મપત્ની પણ અત્યારે એમની સાથે છે, આપણે તેમને મળીએ. જી, આપનું નામ?
નમસ્કાર.
હા, આજે અત્યારે આપણે આમ તમારા ચહેરા પર ખુશી છે, જે કાર્ડ કઢાવવા આવ્યો છે એટલા માટે શું કહો છો બાબા?
બોલો. હા, બસ એ જ કે જે કોઈનો પણ બાકી હોય તો આવીને અહીંયા લાભ લો અને તમે પણ તમારા ચહેરા પર હસી લાવી શકો છો.
મિત્રો, અહીંયા મોટી સંખ્યામાં લોકો જોડાયા છે, આપ જોઈ રહ્યા છો. પોતાનો ક્યારે નંબર આવશે તે માટેનું છે. અત્યારે બીજા પણ મહેમાન અત્યારે આપણી સાથે છે, આપણે તેમને મળીએ. જી, આપનું નામ?
પ્રણામ, કેતન મહેતા, વોર્ડ 11.
હા, નમસ્કાર. દર્શક મિત્રો, ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર છે કેતનભાઈ, આપ ઉપસ્થિત થયા છો, જે સારું સેવાનું કાર્ય છે, શું કહો છો કેતનભાઈ?
બસ અમારા રાકેશભાઈ ભંડારી અમને નિમંત્રિત કર્યા હતા. ભંડારી સમાજને ઉપયોગી ઈ શ્રમ કાર્ડ અને આયુષ્યમાન કાર્ડનો કેમ્પ કર્યો છે. લોકોપયોગી કામ છે અને સરકારી યોજનાને ઘરે ઘરે પહોંચાડવા માટે આવા માધ્યમોની જરૂર છે.
અને આની અંદર કેટલા રૂપિયાની સહાય થઈ શકે છે?
2 લાખ રૂપિયાની સહાય થઈ શકે છે મરણમાં સર.
અચ્છા, અને હા, અને બીજું કંઈ હમણાં કંઈ સરકારે વધુ પણ સહાય 5 લાખ કે 10 લાખ રૂપિયાની?
એ સર, આયુષ્યમાન કાર્ડની 5 લાખની 10 લાખ ગુજરાત સરકારે કરેલી છે. હજુ એનો અમલ થોડાક દિવસમાં થશે.
મિત્રો, આ હતા ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર શ્રી કેતનભાઈ. સમસ્ત 84 ભંડારી જ્ઞાતિ પંચ દ્વારા અહીંયા આયુષ્યમાન કાર્ડ તથા ઈ શ્રમ કાર્ડનું આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેને મોટો પ્રતિસાદ મળી રહ્યો છે. જી 24 ચેનલ માટે હું પ્રકાશવાળા, સુરત.